સુરતમાં ફરી હની ટ્રેપની ઘટના સામે આવી છે ડબલ વિસ્તારમાં રત્નકલાકારને રેપ કેસની ધમકી આપી રૂપિયા માંગ્યા હતા પંચોતેર હજારની માંગ કરવામાં આવી હતી જેથી રત્નકલાકાર દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી જેથી જહાંગીરપુરા પોલીસે ત્રણની ધરપકડ કરી ચારને વોન્ટેડ જાહેર કર્યા છે રત્નકલાકારને મહિલા મિત્ર અને તેની બહેન સહિત સાત લોકોની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવ્યો હતો ફેસબુકમાં મિત્રતા કરીને સમગ્ર કિસ્સો રચવામાં આવ્યો હતો શરૂઆતમાં મેડિકલ ઇમરજન્સીના નામે આર્થિક લાભ મેળવ્યા બાદ મળવાને બહાને ઇમરજન્સી વિસ્તારમાં બોલાવી પતિ તથા બેન બનેવીની મદદથી દુષ્કર્મ કેસમાં ફસાવાની ધાક ધમકી આપી પાંચ હજાર પડાવી લીધા હતા ત્યારબાદ પંચોતેર હજાર રૂપિયાની માગણી કરવામાં આવી હતી બે દિવસ અગાઉ રત્નકલાકારને ઇસ્કોન બોલાવ્યો હતો બાદમાં રોઝ ગાર્ડન ગયા હતા અને ત્યાં અન્ય બે પુરુષો આવી ગયા હતા તમે અહીં શું કરો છો તેમ મહિલાને કહેવા લાગ્યા હતા બાદમાં રત્ન કલાકાર ત્યાંથી નાસી જવાની કોશિશમાં હતો પરંતુ બંને અજાણ્યાને તેને પકડી લીધો હતો બાદમાં બે લાખની માગણી કરી હતી વરિયાઓ રોડ પર લઈ જઈને રોકડા પચીસ હજાર કઢાવી લીધા હતા ઉપરાંત રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા બાદમાં પોલીસે ચંદા પાંડવ અને નંદની હરેશ પાંડવ તથા ચંદ્રેશ કુરજી પાંડવની ધરપકડ કરી હતી